આજરોજ પરિવાર ફાઉન્ડેશન દ્વારા નિલાંબર સર્કલ, વાસના રોડ ખાતે વડોદરાના સામાજિક યોદ્ધાઓ, સોશિયલ વર્કર દ્વારા આવી કાળઝાળ ગરમીમાં નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિવસે ને દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, ત્યારે પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજરોજ નીલાંબર સર્કલ, વાસના રોડ ખાતે વડોદરાના સામાજિક યોદ્ધાઓ, સોશિયલ વર્કર દ્વારા છેલ્લા 15 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, કે જેમાં પરિવાર ફાઉન્ડેશનના પ્રમુખ નિત્તલકુમાર ગાંધી તથા સ્વયંસેવકોએ આવતા જતા વાહન ચાલકોને છાશ આપી હતી. સાથે હેમંત ઠક્કર દ્વારા એક ટેન્ટ પણ આપવામાં આવ્યું હતું, જેથી ટેન્ટની અંદર છાશ આપી શકાય. સાથે પરિવાર ફાઉન્ડેશન પક્ષીઓના પીવાના બાઉલ પણ વિતરણ કરે છે. એવા વિવિધ સેવા કાર્ય કરતા રહે છે.
પરિવાર ફાઉન્ડેશનના સામાજિક યોદ્ધાઓ દ્વારા છેલ્લા 15 વર્ષથી જુદી જુદી સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એ અંતર્ગત ગયા મહિને અમે 1200 ઉપરાંત પક્ષીઓને પીવાના બાઉલ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. જુદા જુદા પાંચ જગ્યાએ, જુદી જુદી જગ્યાએ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. અત્યારે નીલાંબર સર્કલ, ગોત્રી વાસણા રોડ ખાતે નિઃશુલ્ક છાશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા અમારા સ્વયંસેવકો લોકોને આગ્રહ કરી કરીને મસાલા છાશનું નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છે, જેથી રાહદારીઓને આ આકરી ગરમીમાં ઠંડક મળે એ હેતુથી અમે કરી રહ્યા છે. સાથે સાથે અમારા શ્રી હેમંતભાઈ ઠક્કર દ્વારા અમારા જે સ્વયંસેવકો છે, તડકામાં એ લોકોને એનું રક્ષણ મળે ગરમીથી, એના માટે ટેન્ટનું સહાય કરવામાં આવી છે. એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.